તમને ખબર છે હું કોણ? હું ડોક્ટર ભેજાવાલાનો કમ્પાઉન્ડર. તમને ખબર છે મારા સાહેબ મારો પગાર નથી વધારતા, પૈસા નથી આપતા. આજ જોઈએ આવે એટલે એમની મજા અલગ. થુ. એટલે હજે મારા સાહેબ આયા નથી લાગતા. રહ્યો હું થોડીક મજા કરી લઉં. તેરી ઝલક શરફી શ્રીવલ્લે બાતે કરે જો ટર.
એ શું કરેસ તું અલ્યા?
સાહેબ વાળતો હતો,
વાળતો તો મજા કરતો તો?
વાળતો હતો.
હવે મેં જોયો તું મજા કરતો તો. હાલ તારા ગામમાંથી દર્દીઓ ગોતીને લાય, પીછે પગાર વધારવામાં આવશે, ત્યાં અલગ પગાર વધારવામાં નહીં આવે તારો.
એ હો સાહેબ.
એ શું છે લ્યા?
એટલે સાહેબ પોતું ભૂલી ગયો.
અલ્યા તે મને પલાળી દીધો. તારા ગામમાંથી દર્દીઓ ગોતીને લાય, હાલ પીછે પગાર વધારવામાં આવશે.
કયા ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું છે? હા, હું સાહેબને પૂછતો આવું. સાહેબ સાહેબ પેલો દર્દી આયો.
હા, હે દર્દી આયો?
હા,
મોકલ મોકલ, જલ્દી મોકલ.
જાવ સાહેબ બોલાવે.
આવો બે બેસો. બોલો શું થાય છે?
ડોક્ટર સાહેબ હું આ એડું ને તમને દુખે છે?
પગે દુખે છે?
ના.
ઢીસણે દુખે છે?
ના.
પેટમાં દુખે છે?
ના.
માથું દુખે છે?
ના.
ખાલી ન્યા આડો તો જ દુખે છે?
હા.
પણ તો ન્યા શું કામ અડો છો તમે? અડવાનું જ નહીં તમારે. ન્યા આડો તો દુખે ને, ન્યા અડવાનું જ નહીં. એટલે આજથી તમારે ન્યા અડવાનું બંધ, એટલે તમને દુખશે જ નહીં.
સાહેબ આની કોઈ દવા નહીં?
આની દવા એ, તેમને આડો તો દુખે, નો અડો તો દુખે જ નહીં.
તો સારું સાહેબ હાલો.
અ ભાઈ, હું ધર્મશાળા ખોલીને જ બેઠો, પૈસા થાય
કેટલા દેવાના?
પાંચસો રૂપિયા.
આખા પાંચસો રૂપિયા?
હા, પાંચસો રૂપિયા દો ને બસો રૂપિયામાં મોટરસાયકલની ટ્યુબ નથી આવતી.
હાલો સાહેબ.
કેટલાક છે આવા ના માર બેટા ધોડ્યા દાવે હે.
આ ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું છે?
હા, હું સાહેબને પૂછતો આવું. સાહેબ સાહેબ બીજો મુર્ગો આયો.
હા, હે બીજો મુર્ગો આયો?
હા,
જલ્દી મોકલ એને, જલ્દી મોકલ.
જાઓ સાહેબ બોલાવે.
बात कुछ समझ
આવો બેસ બેસ. બોલો શું થાય છે?
કારમાં બેહો ને તો ઉલટી થાય.
કારમાં બેસો તો ઉલટી થાય છે, બસમાં બેહો તો ઉલટી થાય છે, રિક્ષામાં બેહો તો ઉલટી થાય છે, ખટારામાં બેહો તો ઉલટી થાય છે, ખાલી કારમાં બેસો તો ઉલટી થાય છે.
ના. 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 હા.
પણ તો શું કામ બેહો છો કારમાં? કારમાં બેહવાનું જ નહીં તમારે. આથી કારમાં બેહવાનું બંધ, તો તમને ઉલટી જ નહીં થાય. બસમાં બેહો, સરકારે મોટી મોટી બસો બધા વીમા બેહો, કારમાં શું કામ બેહો છો? ઉલટી થાય તો બેહવાનું જ નહીં તમારે કારમાં.
દવા નો આવે?
અહીંની દવા એ તેમ કારમાં બેસો તો ઉલટી થાય, ન બેહો તો ઉલટી ન થાય. એટલે આજ તમારે કારમાં બેહવાનું બંધ, એટલે ઉલટી ન થાય તમને. આ ભાઈ, પૈસા પાંચસો રૂપિયા.
હા, કેટલા રૂપિયા? કેટલા બધા હોય?
હા, બસો રૂપિયા. બસો રૂપિયા પંજાબી ખાવાનું નથી આવતું તમે.
ખાવે.
કેટલાક છે આવા નવા કેટલાક ઘડ્યા આવે છે.
આ ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું છે?
હા, હું સાહેબને પૂછતો આવું. સાહેબ સાહેબ, ત્રીજો મુર્ગો આયો.
હા, ત્રીજો મુર્ગો આવ્યો.
હા,
જલ્દી મોકલ, જલ્દી મોકલી ને.
જાઓ સાહેબ, તમને બોલાવે.
આવો, બેસો બેસો. બોલો, શું થાય છે?
હું ચકડોળમાં બેહું ને તો મને ચક્કર આવે છે.
ચકડોળમાં બેહો તો ચક્કર આવે છે? હેઠે બેહો તો ચકડોળ આવે છે? બસમાં બેહો તો ચક્કર આવે છે? રિક્ષામાં બેહો તો ચક્કર આવે છે? ખાલી ચકડોળમાં બેહો તો જ ચક્કર આવે છે? પણ તો શું કામ બેહો છો ચકડોળમાં? બેહવાનું નહીં. આથી ચકડોળમાં બેહવાનું બંધ. તમારે તમારે જેવા માણા માટે ચકડોળ રાખેલા છે. જે નો ચક્કર ચડતા હોય એને ચકડોળમાં બેહવાનું હોય. તમારે બેહવાનું જ ન હોય ચકડોળમાં ચક્કર ચડતા હોય તો. આજથી બેહવાનું બંધ.
આની કઈ દવા નો આવે?
આની દવા એ તેમ ચકડોળમાં બેહો તો ચક્કર આવે, નકર તમને ચક્કર જ ન આવે.
હું જાઉં.
અ ભાઈ, પૈસા
હો, હેલો, બસો રૂપિયા.
કેટલા છે? બસો રૂપિયા નો થાય, પાંચસો રૂપિયા થાય.
એકલા બધા હોય આખા?
હા, કેટલાક છે આવા નવા મારા બેટા ચકડોળ આવે તો ચક્કર આવે છે. પણ તો શું કામ બેહો છો ચકડોળમાં? બેહવાનું જ નથી તમારે.
વાહ સાહેબ વાહ, તમારું ભેજું. તમે દવા આપતા નથી ને પાંચસો રૂપિયા લઈ લો હો.
હવે તું તારું સાનું માનું કામ કરીને હવે.
સાહેબ, મને તમને જોઈને એક ગીત યાદ આવી ગયું, ગાવ.
કેવું ગીત?
આજ ના છોડુંગા તુજે ડમ ડમ ડમ.
આજના છોડુગા તુજે ડમડમા ડમ. હમણે તને બનાવી દઈશ ડમડમા ડમ. તારા ગામમાંથી દર્દીઓ ગોતી લાય. પીસ કે પગાર નથી વગાડતા. દર્દીઓ ગોતી ન લાય ને તારા લગન પગાર વધારવામાં નહીં આવે. તારા ગામમાંથી દર્દીઓ ગોતી લાય, પીસ પગાર વધારવાનો છે.
એ હો સાહેબ.
ભેજાવાળાનું દવાખાનું હે?
હા, હું સાહેબને પૂછતો આવું. સાહેબ સાહેબ, ચોથો મુર્ગો આયો.
હા, ચોથો મુર્ગો આવ્યો.
હા,
જલ્દી મોકલીને, જલ્દી મોકલ.
જાઓ સાહેબ, તમને બોલાવે.
આવો, બેસો બેસો બેસો. બોલો, શું થાય છે?
સાહેબ, હું ખાટું ખાતા ખંજોળ આવે છે.
ખાટું ખાવ તો ખંજવાળ આવે છે. તીખું ખાવ તો ખંજવાળ આવે છે?
ના.
મોળું ખાવ તો ખંજવાળ આવે છે?
ના.
કડવું ખાવ તો ખંજવાળ આવે છે?
ના.
ગળું ખાવ તો ખંજવાળ આવે છે?
ના.
ખાલી ખાટું ખાવ તો જ ખંજવાળ આવે છે?
હા.
પણ તો શું કામ ખાશો ખાટું? ખાટું ખાવાનું નહીં તમારે. ખાટું ખાવ તો ખંજવાળ આવે. મીઠાઈ ખાવ, જલેબી ખાવ, લાડવા ગાંઠિયા ખાવ, ઈ ખાવ. ખાટું શું કામ ખાવ છો? ખાટું ખાવાનું જ નહીં તમારે, તો તમને ખંજવાળ આવે ને. આજે તમારે ખાટું ખાવાનું બંધ.
એ હો થાવ.
આ ભાઈ, આ કમ્પાઉન્ડરે કાંઈ બહાર બોર્ડ નથી માર્યું કે ફ્રીમાં ઈલાજ કરાવી જાઓ?
ના.
તો પૈસા થાય, પૈસા લાવો ને.
કેટલા રૂપિયા થાય?
પાંચસો રૂપિયા.
એટલા બધા હોય?
હા, કેટલાક છે આવા નવા મારા બેટા ધોડ્યા દાવે હે. હું કામ તો પણ ખાટું ખાવ છો? ખાટું ખાવ તો ખંજવાળ આવે. ખાવાનું નથી તમારે ખાટું.
સાહેબ, સાહેબ, મારો પગાર વધારો.
હા, પગાર બંધ કરી દો.
ના સાહેબ, પગાર વધારો.
પગાર નથી જોતો.
હું ચાર દર્દી લાયો એટલે મારો પગાર વધારો.
આ ચાર દર્દી કે તું લાયો છો?
હા.
આ ચાર દર્દી તું નથી લાવ્યો તો આપણું બોર્ડ વાંચીને આયા છે.
તો
તારા ગામમાંથી દર્દીઓ ગોતી લાય, ફીસ પગાર વધારવામાં આવશે, તાલક પગાર વધારવામાં નહીં આવે.
એ હો સાહેબ.
તારા ગામમાંથી દર્દીઓ ગોતી લાવજે, વીસ પગાર વધારવામાં આવશે, તાલક નહીં આવે.
અરે, આ ગોળ ગોળ કેમ ફરે છે? તમને કઈને ગોળ ગોળ ફરે છે?
પછી ઉલટી કેમ થાય તમને? કોઈ થાય?
મુકેશ સાહેબ, ટેન્શનમાં કેમ છો? અરે, ઓલા ડોક્ટર ભેજા વાળા નો રહ્યા? હા. દવા ના આપતા તોય પાંચસો રૂપિયા લઈ ગયા. મારા હોતા લઈ ગયા. મારા હોતા લઈ ગયા. અરે, ઓલા ડોક્ટર ભેજા વાળા નો રહ્યા? દવા ના આપતા તોય પાંચસો રૂપિયા લઈ ગયા.
મારા લઈ ગયા.
મારા લઈ ગયા. મારા લઈ ગયા. મારા હોતા લઈ ગયા.
આપણે એમનું કંઈક વિચારવું પડશે.
Oh, no, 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 no.
આવો કાળુ દાદા, રામ રામ.
રામ રામ.
Oh, no, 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 no.
આ ઓલા ગામમાં ડોક્ટર ભેજાવા નો આયા, એમનું નામ છે ડોક્ટર ભેજાવા, પણ એમને ભેજું જ નથી.
શું થયું? દવા આપે ને અમદા અમદા પૈસા લઈ જાય.
દવા નથી આપતા ને પૈસા લઈ જાય, એનું કાંક મારે વિચારવું પડશે.
હા.
મારી પાસે એક પ્લાન છે, આવો. સમજાઈ ગયું છોકરાઓ?
હા.
દે તાલી.
દર્દીઓ ગોતે ક્યાંય?
ના સાહેબ.
તારા ગામમાંથી દર્દીઓ ગોતી લાવ, પીસ કહેતો નથી પગાર વધારતા નથી. તારા ગામમાંથી દર્દીઓ ગોતી લાવ, પીછે પગાર વધારવામાં આવશે.
એ હો સાહેબ.
જા, તારા ગામમાંથી દર્દીઓ ગોતી લઈ આય.
<laughs> No, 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 no.
આ ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું છે?
હા, હું સાહેબને પૂછતો આવું. સાહેબ, એકારે પાંચ દર્દી આયા.
હા, હે, એક અરે પાંચ પાંચ દર્દી?
હા.
જલ્દી મોકલ, જલ્દી મોકલ.
સાવ સાહેબ તમને બોલાવે.
હાલો.
એટલે તમે ભાઈ પેલા મારી પાસે ઈલાજ કરાવી ગયો હતા ને?
હા.
આવો દાદા, બેસો બેસો. બોલો, શું થાય છે?
મને હવારનું એમ થાય કોકને મારી મારીને પાડી દઉં.
શું થાય? એ
હવારનું એમ થાય કોકને મારી મારીને પાડી દઉં.
કોકને મારી મારી પાડી પાડી દેવાનું મન થાય એ તો એને આજ મારી મારી પાડી જ દેવો જોઈએ.
હા, તો આને જ પાડી દો.
અલ્યા ભાજાય,
No, no, no,
મારો છોકરો, મારો એને જવા
ભાગ ભાગ.
એટલે મારો મારો એ જાવો ન જોઈએ.
મારો એને પાડી દો એને.
પાડી દો, પાડી દો. સરસ મજાનું.